વાલા દર્શક મિત્રો, ગીરા ગુર્જરી ચેનલના દિશાભ્રમ વિષયક 51માં મણકામાં આપનું હું ડૉક્ટર કેશુભાઈ દેસાઈ હાર્દિક સ્વાગત કરું છું. હમણાં કેટલાક એવા સમાચારો વાંચવા મળે છે કે જેનાથી મન વિષાદથી ઘેરાઈ જાય છે. કેવી વિચિત્ર પરિસ્થિતિ કે જ્યાં સગો દીકરો પોતાના પિતાની હત્યા માટે સોપારી આપે, અને એ પણ ગ્રામીણ વિસ્તારમાં. આપણે સામાન્ય રીતે એવું માનીએ છીએ કે ગામડા ગામની અંદર હજી સુધી આપણી સંસ્કૃતિ જળવાયેલી છે, માતા પિતાને લોકો સાચવે છે, એમની વૃદ્ધાવસ્થાને પોષે છે. બને ત્યાં સુધી કોઈ વૃદ્ધાશ્રમમાં પણ તમને ગામડાનો માણસ નહીં મળે, કારણ કે એને એ પ્રતિષ્ઠાનો પ્રશ્ન પણ ગણે છે અને એક પવિત્ર ફરજ તરીકે પણ સ્વીકારે છે. ત્યારે એના ઠેકાણે સૌરાષ્ટ્રના ભાયાવદર નજીકના રાજપરા ગામનો એક ચોંકાવનારો કિસ્સો હમણાં છાપાની અંદર આવ્યો અને એ વાંચ્યા પછી સતત મારા મગજને એને એવો તો ભરડો લઈ લીધો છે કે હજી સુધી એ ઘટના ત્યાંથી ખસતી નથી. એના પર વાર્તા લખી શકાય, એના પર આખો લેખ પણ કરી શકાય, પરંતુ આજે તમારી સાથે હું કેટલીક મારી લાગણીઓ શેર કરવા માગું છું. વાત એવી બની છે કે ઇઝરાયલ જવા માટે રૂપિયાની જરૂર હોવાથી કાવતરું ઘડીને પિતરાઈ ભાઈને જ પોતાના પિતાની હત્યાની સોપારી આપી અને પછી એ હત્યાને અકસ્માતમાં ખપાવી દેવાની કોશિશ કરવામાં આવી. તો આ એક બહુ જ ઉપલેટા તાલુકાના રાજપુરા ગામની આ સનસનાટીપૂર્ણ ઘટના છે, જેમાં ભત્રીજાએ પોતાના કાકાની કુહાડીના ઘા ઝીંકીને ઘાતકી હત્યા કરી નાખી અને આ હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. પણ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બોથડ પદાર્થ વડે માથામાં ઈજા થવાથી મૃત્યુ થયાનું કારણ સામે આવતા પોલીસે આખા પ્રકરણનું રહસ્ય ખોલી નાખ્યું હતું અને આ કિસ્સામાં મૃતકના સગા પુત્રએ જ ઇઝરાયલ જવા માટે રૂપિયા 70 લાખની વીમા પોલિસી પકવવા આ કાવતરું રચ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. હવે તમે વિચાર કરો કે એક દીકરો એની કારકિર્દી બનાવવા માટે વિદેશ જવા માગે છે, અહીં ઇઝરાયલ જવાની વાત છે અને ઇઝરાયલ જવા માટે એને પૈસાની જરૂર છે, એજન્ટને પૈસા આપવાના છે અને એ પૈસા લાવવા ક્યાંથી? તો એના માટે એ પોતાના સગા બાપની હત્યા કરાવતા અચકાતો નથી. એ હત્યા કરાવવા માટે એના પોતાના પિતરાઈ ભાઈનો જ ઉપયોગ કરે છે. પાછો એને 1 લાખ રૂપિયા આપવાનું કહે છે અને આખી જિંદગી એનું ભરણ પોષણ કરવાની જવાબદારી લે છે અને કહે છે કે આ મારા પિતાનું તું કાસર કાઢી નાખ, એમણે વીમો ઉતરાવેલો છે એકાદ વર્ષ પહેલાં જ, અને એ વીમો એમને 70 લાખનો વીમો છે, એટલે એ મરેલા આપણે એમને જાહેર કરીશું કે તરત જ એ વીમો પાકી જશે, એ વીમાની રકમ મળશે એટલે હું ઇઝરાયલ જઈશ અને તને પણ આખી જિંદગી નિભાવીશ, અત્યારે હાલ તો તને 1 લાખ રોકડા એમાંથી આપી દઈશ. તો તમે જુઓ કે લાગણી ક્યાં રહી, લોહીની સગાઈ ક્યાં રહી? પોતાના બાપની હત્યા કરતા પણ એક ગામડા ગામનો ખેડૂતનો દીકરો જો અચકાતો ન હોય તો પછી આપણે ભારતીય સંસ્કૃતિની અને ગ્રામીણ સંસ્કૃતિની અને માતા પિતાને માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવ એ બધી વાતો કરતા આવ્યા છીએ, જે સંસ્કારિતાની વાતો કરતા આવ્યા છીએ અને જેના કારણે આપણે આખી દુનિયામાં એનું ગૌરવ લેતા ફરીએ છીએ, એ બધું ક્યાં રહ્યું? સમય કેટલો બદલાયો છે તે આના ઉપરથી ખ્યાલ આવે છે. આમ તો આવી ઘટનાઓ અગાઉ થતી હતી, પરંતુ ક્યાં થતી હતી? એ સામાન્ય પ્રજામાં બિલકુલ નહોતી થતી. એ રાજા મહારાજાઓ અને બાદશાહો અને નવાબો ત્યાં જરૂર આવા કાવતરા થતા હતા. એ કાવતરા આપણે જાણીએ છીએ કે પોતાના સગા બાપની હત્યા કરીને અથવા તો પોતાના મોટા ભાઈની હત્યા કરીને ગાદી ઉપર આવવાની કોશિશ નવાબજાદાઓ, શાહજાદાઓ કે રાજકુમારો કરતા રહ્યા છે. આ બધી ઘટનાઓ એ વખતે ઇતિહાસની અંદર નોંધાઈ પણ છે અને એમાં પછી આપણને કંઈ નવું એટલા માટે નથી લાગ્યું, કારણ કે આ સત્તાની સાઠ મારી છે અને સત્તા માટે માણસ કંઈ પણ કરી શકે છે. તો એ રીતે ઔરંગઝેબ જ્યારે મોટાભાઈ દારા શિકોહની હત્યા કરીને એનું માથું તાસકની અંદર મૂકીને પિતા શાહજહાંને પહોંચાડે છે, ત્યારે શાહજહાં તો બિચારો શું બોલે, એ તો વૃદ્ધ થઈ ગયો છે, એને તો એણે કેદ કરેલો છે અને કેદ કરીને એને એક એવી કોટડીમાં મૂકી રાખ્યો છે એની ઈચ્છા મુજબ કે જ્યાંથી એને એનો તાજમહાલ દેખાય, એની પ્રિયતમા મુમતાઝ જ્યાં આગળ સૂતી છે એ આખી આખી મોટી કબર જે વિશ્વની એક અજાયબી ગણાય છે, એ તાજમહાલની સામે ટીકી ટીકીને જોયા કરે એવી વ્યવસ્થા એને કરી આપેલી છે. પરંતુ ત્યાં આગળ એ પોતાના સગા ભાઈનું મસ્તક કાપીને જાણે કે એક બહુ મોટું પરાક્રમ કર્યું હોય તે રીતે જ્યારે પિતાની સમક્ષ મોકલે ત્યારે પિતાને કેવું લાગ્યું હશે? પોતાનો જ એક દીકરો પોતાના એક જ્યેષ્ઠ બંધુને, પોતાના મોટા ભાઈને બેરહેમીપૂર્વક મારી નાખે, એની કતલ કરી નાખે અને પછી સત્તા ઉપર, એ સિંહાસન ઉપર ચડી બેસે, ત્યારે એ રાજવીને, એ બાદશાહને એ કેવું લાગ્યું હશે? તો આ પિતા અને પુત્ર વચ્ચેનો જે આપણો સંબંધ છે એ તો એટલો પવિત્ર ગણાયો છે કે પિતા એના મૃત્યુ પછી પણ એના પુત્રમાં જીવતો હોય છે, એ લોહીની સગાઈ છે. અને એટલા માટે આપણે ત્યાં હંમેશા સંતાનની અને એમાં પણ પુત્ર સંતાનની અપેક્ષા રાખવામાં આવે છે કે ભાઈ એનું નખો જ ન જવું જોઈએ, વંશવેલો આગળ વધવો જોઈએ. એના ઠેકાણે આપણો નરસિંહ મહેતો જ્યારે ભગવાન એને પ્રસન્ન થાય છે ત્યારે એની પાસેથી જે બે વરદાન માગે છે એ પૈકીનું એક વરદાન એ હતું કે હે પ્રભુ, સૌથી પહેલું વરદાન તો મને એ આપો કે મારું નખો જ જાય. એટલે કે હવે એને તો શામળશાહ નામનો પુત્ર હતો જ, પરંતુ એને એમ થયું નરસિંહ મહેતાને કે શી ખાતરી કે ભવિષ્યની અંદર આ શામળશાહ અથવા શામળશાહની બીજી પ્રજા, થનારી પ્રજા એ પોતાનું નામ બદનામ નહીં કરે. તો જે નરસિંહ મહેતાની જે ઇમેજ હતી, જે છાપ હતી, એક ઉત્તમ વ્યક્તિ તરીકેની, એક પ્રભુ ભક્ત તરીકેની, એક નીતિવાન વ્યક્તિ તરીકેની, એ છાપ ખરડાય નહીં એટલા માટે એ પોતાનો નિર્વંશ જાય એવું વરદાન માગે છે. અહીંયા આગળ આપણે જોયું કે સગો દીકરો પોતાના પિતાને હંમેશા માટે ઊંઘાડી દે છે, કુહાડીના ઘા મરાવીને એને પતાવી દે છે. બીજી બાજુ એક એવી પણ ઘટના બની છે કે જ્યાં સગા મા બાપ પોતાના એકના એક દીકરાની એની ઈચ્છા મૃત્યુ માટેની અરજી કરે છે, સુપ્રીમ કોર્ટમાં અરજી કરે છે, હાઈકોર્ટમાં અરજી કરે છે કે ભાઈ હવે વર્ષો પહેલા, આજથી ઘણા વર્ષો પહેલા એ પડી ગયો છે ચોથા માળેથી અને એના પછી એને બિલકુલ ક્વોડ્રિપ્લેજિયા થઈ ગયો છે, લકવો મારી ગયો છે, કોમામાં છે, વેન્ટિલેટર ઉપર છે અને એને પાઠા પડી ગયા છે, ગંધાઈ ઉઠ્યું છે એનું શરીર. હવે એને નળીઓથી ખવડાવવું પડે, એનો શ્વાસ પણ પેલું વેન્ટિલેટર હોય ત્યાં સુધી ચાલે, તો પછી એની ઈચ્છા મૃત્યુ આપીને એ પીડામાંથી મુક્ત કેમ ન કરવું? કારણ કે સાજો તો થવાનો જ નથી. તો એક તરફ આ ઈચ્છા મૃત્યુની માગણી જે આપણા માટે સામાન્ય રીતે આપણા ત્યાં ઈચ્છા મૃત્યુ માન્ય નથી, પરંતુ આવું પેસિવ ઈચ્છા મૃત્યુ, એક્ટિવ ઈચ્છા મૃત્યુ નહીં, પરંતુ પેસિવ ઈચ્છા મૃત્યુ, એના માટેની જે માગણી થાય છે કે ભાઈ હવે તો આ બીજો વિકલ્પ જ નથી રહ્યો, આ નળીઓ કાઢી નાખીએ, આપોઆપ એ ભગવાનના ઘેર ચાલ્યો જશે, એ પોતાની વિટંબણામાંથી પણ દૂર થશે અને અમને પણ એને જે અનેક મોટી નાણાકીય રીતે જે ખોટમાં ઉતાર્યા છે એમાંથી અમે પણ મુક્ત થઈશું અને અમને હવે એનું દુઃખ જીરવ્યું જતું નથી. તો મિત્રો, આજે આ બે ઘટનાઓ વિશે વાત કરીને હું વિરામ લઉં છું અને ફરી પાછા આપણે મળીશું. ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો મને ખૂબ આનંદ થશે.